આજની વાર્તા, એક સંતાને પિતાને શિક્ષણ આપ્યું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે માતા પિતા પોતાના સંતાનને શિક્ષણ આપતા હોય છે, પણ ક્યારેક ક્યારેક સંતાનો પણ માતા પિતાને શિક્ષણ આપતા હોય છે. અહીંયા પિતાને શિક્ષણ આપવાની વાત છે અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. એક ગામની અંદર પતિ પત્ની અને એક દીકરો, લગભગ 12થી 14 વર્ષનો દીકરો રહેતા હતા. ખૂબ સારી રીતે રહેતા. છોકરો ભણતો હતો, ભણવામાં પણ હોશિયાર હતો. કોઈ એક વખત એના પિતાની પાસે આ છોકરાની કંઈક ફરિયાદ આવી કે શાળાની અંદર એ તોફાન કરે છે, શિક્ષકોનું માનતો નથી, એ કોઈ વાતમાં સમજતો નથી. એવી ફરિયાદ કોઈક એના મિત્ર દ્વારા અથવા અન્ય રીતે એના પિતા પાસે આવી. છોકરો શાળામાંથી ઘરે આવ્યો અને જેવો ઘરે આવ્યો એટલે પિતાએ કંઈ પણ પૂછ્યા સિવાય સીધે સીધું એને મારવાનો પ્રયત્ન કર્યો. એક બે લપાટ મારી, ખૂબ માર્યો. ત્યારે એ છોકરો એના પિતાને એમ કહે છે, પણ તમે મને મારો છો શું કામ? પણ એ કોઈ વાતમાં સમજતા નથી. એની મમ્મી એમ કહે છે કે તારા પિતાને કોઈ ફરિયાદ કરી છે અને એના માટે, પણ મને એ કે વાત તો કરો, મારી વાત તો સાંભળો, હું ખરેખર એ જે છોકરાએ વાત કરી છે એ પ્રકારની વાત નથી, મારી વાત સાંભળો. પણ એના પિતા તો એક ધારું એને સતત રીતે થપાટ મારે જ રાખતા હતા. ખૂબ માર્યો, ખૂબ માર્યો. પછી એના મનમાં થયું કે મારી વાત હવે સાંભળશે નહીં, એટલે પોતે એકદમ શાંત થઈ ગયો અને એના પિતાને જેટલું મારવું એટલું મારવા માટે એણે કીધું, તમ તાર જેટલું મારવું એટલું મારો. એકદમ શાંત થઈ ગયો અને એ શાંત થઈ ગયા પછી એના પિતા શાંત થયા, એને ખબર પડી કે આ છોકરો તો હવે કંઈ કહેતો નથી, કંઈ બોલતો નથી. ત્યારે એની માતા એમ કહે છે કે બેટા, તારે તારા પિતાને વાત તો કરવી જોઈતી હતી કે ખરેખર શું હતું. તો કે મારા પિતા સાંભળવા જ માગતા નહોતા. હું એને કેટલી વાતો કહેવા માગતો હતો કે હું કહેવા માગું છું કે ખરેખર આ મારો કોઈ વાંક નથી, મારી કોઈ ભૂલ નથી, આ છોકરાએ ખોટી મારી ફરિયાદ કરી છે, તમે વાતને સાંભળો. પણ મારા પિતાએ મને મારવા જ માંડ્યા, મારવા જ માંડ્યા. ત્યારે એણે એમ કીધું કે તારે તારા પિતાને થોડીક મોટા અવાજે કહેવું જોઈએ ને. તો કે મોટા અવાજે મેં રાડું રાખીને કીધું, પણ માનવા જ તૈયાર નહોતા. પછી એણે એમ કીધું તું શાંત કેમ થઈ ગયો? એટલે કે મને કે મારા શિક્ષકે એક વાર્તા કીધી હતી, મને યાદ આવી.
કે કોઈ એક કુંભારની પાસે એક ગધેડો હતો અને એ ગધેડો મોટો થયો, કંઈ કામમાં આવતો નહોતો અને એમાં બરોબર એ કૂવામાં પડી જાય છે. નાની એવી વાર્તા, વાર્તા તો મોટી પણ થઈ શકે. કૂવામાં પડી જાય છે. પછી એ કુંભારને એમ થયું કે ભાઈ ગધેડો કામનો જ નથી અને ઓમે બહાર કાઢવાથી કોઈ અર્થ નથી, એટલે એણે એમ નક્કી કર્યું કે એના ઉપર ધૂળ નાખતા જાય, ધૂળ નાખતા જાય એટલે એ દબાઈ જશે અને મરી જશે. આવી આ વાર્તા તમે કદાચ સાંભળી હશે, પણ આપણને ખબર છે ગધેડાએ નક્કી કરેલું કે જેવી ધૂળ નાખે એટલે ખંખેરીને ધૂળની ઉપર આવી જાય, વળી પાછી ધૂળ નાખે એટલે ખંખેરીને એ ધૂળની ઉપર આવી જાય. અને એમ કરતાં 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 કુંભારે છેલ્લે ઓલામાં કામ કર્યું અને એ બરોબર એવી સ્થિતિમાં આવી ગયો કે એ ખરેખર પોતે બહાર નીકળી ગયો કુંભાર, એ ગધેડો. અને આ પરિસ્થિતિની અંદર મને એમ થયું કે હવે મારે મારી આ જે ધૂળ છે એ કે મારા પિતા મને મારે છે એ ધૂળ જ એક પ્રકારની છે, એ ખંખેરતો જાઉં, ખંખેરતો જાઉં, ખંખેરતો જાઉં એટલે આપોઆપ મારા પિતાને એક ને એક દિવસ ખ્યાલ આવશે અને જ્યારે હું કહીશ ત્યારે એને ખબર પડશે કે ખરેખર સાચી વાત શું હતી. અને આ ભૂમિકા ઉપર એ કે મેં પછી બોલવાનું બંધ કરી દીધું, કારણ કે મારા માટે કોઈ બીજો રસ્તો જ નહોતો. અને જો કોઈ રસ્તો જ ન હોય તો પછી એક જ વાત છે કે આપણા ઉપર જે કાંઈ ધૂળ પડે, આપણે કોઈ સમજે નહીં, આપણને કોઈ ખોટું ઓલું કરે તો ધૂળને કાઢતા શીખવું હોય કે. એટલે કે આ જે નાનો બાળક, જે માત્ર 12થી 15 વર્ષની ઉંમરનો બાળક, સમગ્ર મોટા સમાજને એમ કહે છે કે તમને કોઈ માણસ ખોટી રીતે માનો કે કંઈક તકલીફમાં મૂકે તો ખંખેરી નાખવો, ગધેડાની ઉપર જે ધૂળ પડે ને એમ ખંખેરી નાખવો. કોઈ આપણને ખોટું કહે, કોઈ આપણું અપમાન કરે, કોઈ આપણને દુઃખી કરે, ખંખેરી જ નાખવું. આપણે ખંખેરી નાખશું તો જ ગધેડાની જેમ જીવી શકશું, બહાર નીકળી શકશું. નહીતર આ સમાજ જેમ ગધેડાને મારી નાખવા માટે તૈયાર થયા હતા એમ આપણને પણ મારી જ નાખે, આપણને પણ જીવવા ન દે. એમ આ જે માત્ર 12થી 15 વર્ષનો છોકરો એના પિતાને પણ શિક્ષણ આપે છે અને સમગ્ર સમાજને પણ શિક્ષણ આપે છે. આ શિક્ષણ નાનું એવું નથી, આ શિક્ષણ બહુ મોટું છે. અને બાળકો જ્યારે ખરેખર માતા પિતાને કે મોટાને જ્યારે શિક્ષણ આપે છે ત્યારે આ જ પ્રકારના શિક્ષણ હોય છે કે એ સહન કરી લે, સહન કર્યા પછી આપોઆપ જે માતા પિતા હોય કે અન્ય હોય એને ખબર પડે છે કે આ ખોટું થયું. એટલે કે દરેક માતા પિતાએ પોતાના સંતાનને કંઈ પણ તકલીફ આપતા પહેલાં, કંઈ પણ સજા કરતા પહેલાં એની પાસેથી વાતને જાણો.
ખરેખર એની ભૂલ છે અને ભૂલ હોય તો પણ માત્ર મારવાથી કંઈ થવાનું નથી. કોઈ પણ તમે સજા આ પ્રકારની કરો એનાથી બાળક વધારે રીઢું થઈ જાય અને પછી એ વધારે કરવા માંડશે, એ જ રીતે સુધરશે નહીં. સુધારવા માટેનો એક જ રસ્તો, માત્ર એક જ રસ્તો, પ્રેમ અને લાગણીથી એની સાથે વાતો કરો. અને પ્રેમ અને લાગણીથી જો વાતો કરશો તો દરેક સંતાનો છે એ પોતે ખૂબ સારી રીતે તૈયાર થઈ જશે. સૌને ધન્યવાદ.